ધાનપુર ઔદ્યોગિક તાલીમ કેન્દ્ર ખાતે હિપેટાઇટિસ ડેની ઉજવણી અંતર્ગત હેલ્થ ચેકઅપ કેમ્પ કરવામાં આવ્યો. તારીખ પંદર જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ દરમિયાન હિપેટાઇટિસ ડેની ઉજવણી કરવાની હોય છે, જે અંતર્ગત તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ જિલ્લા ક્ષય અને એચઆઈવી અધિકારી શ્રી ડોક્ટર આર ડી પહાડિયા તથા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધાનપુરના ડોક્ટર મનીષ સિન્હા સરના માર્ગદર્શનથી વર્લ્ડ હિપેટાઇટિસ દિવસ ઉજવણી અંતર્ગત ઔદ્યોગિક તાલીમ કેન્દ્ર ધાનપુર ખાતે ઇન્ટિગ્રેટેડ હેલ્થ કેમ્પ કરવામાં આવ્યો, જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધાનપુરના I T C T counsellor, R K S K, T B, H I V તેમજ લેપ્રસી, સિકલ સેલનો સ્ટાફ હાજર રહ્યો. એચઆઈવી, ટીબી, હિપેટાઇટિસ તેમજ સિકલ સેલ વિશે માર્ગદર્શન અને સેવાઓ પૂરી પાડવામાં આવી હતી અને નિદાન કરવામાં આવ્યું. આ હેલ્થ કેમ્પની અંદર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધાનપુરનો આરોગ્ય સ્ટાફ તથા એચઆઈવીનો સ્ટાફ હાજર રહ્યો. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.